અમે જે સ્ટેજ પર બેઠા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને નવાલજામાં જે આયોજન કર્યું અને જે સમય કરતા ખાસો મોડા પહોંચ્યા એ બધાનો હું માફી માંગુ છું. ખાસ કરીને આપણે જનહિતનું કામ કરવા નીકળ્યા છે તો થોડું વહેલું મોડું થશે, તકલીફ પડશે, વેઠીને જે તમે રાહ જોઈને બેઠા છે એવા ગામના વડીલો, યુવાનો, બધાનો ખૂબ ખૂબ આભાર. કિસાન ન્યાય પંચાયત જે આપણું ટાઇટલ છે, જે શીર્ષક રાખ્યું છે, અત્યાર સુધી ગુજરાત જોડો જનસભા, હવે જે સભા થતી આવી અને આખા ગુજરાતમાં આવી કિસાન ન્યાય પંચાયત ગામે ગામ ચાલી રહી છે, એક જ સમયે એક જ નેજા હેઠળ. અને આ જે પંચાયત કરવાનું ખાસ કારણ એ છે કે આપણે ખેડૂતોને અત્યારે જે મુશ્કેલી પડી રહી છે અને એ મુશ્કેલીને આપણે ઓળખી પણ રહ્યા, પણ એના વિશે આપણે ખાસ ગામે ગામ સુધી જાણકારી પહોંચે એ જ આપણો હેતુ છે. આપણા હકનું હોય ત્યાં બોલતા થાય અને હક વિશે આપણે બોલવું એ આપણી બંધારણીય અધિકાર પણ છે. પ્રેક્ટિકલમાં જોવા જઈએ તો જે હકની વાત કરીએ, કોઈના અધિકારની વાત કરીએ તો એને નજરમાં રાખે છે, દાળમાં રાખે છે. તો એ જે છે એમાં આપણે સંગઠન કરીને હાચા સામે બધા જ ટેકો આલીએ, એ જ ખાસ વાત છે. બધાને આપણને જે નડી રહ્યું છે, મુશ્કેલી પડી રહી છે ખેતીવાડીમાં, પછી શિક્ષણમાં, આરોગ્યમાં, દરેક પ્રકારમાં, એના વિશે આપણે જાગૃત થવાનું. અને એકલા જાગૃત થવાથી કંઈ મળતું નહીં, કેમ કે એના સામે આપણે પરિણામ લાવવું હોય તો જે આપણે મનમાં નક્કી કરીએ, આખે અત્યારના સમયમાં આખા ગુજરાતમાં, આખા ગુજરાતની વાત કરીએ તો ગામે ગામ અને આપણા વિસ્તારમાં નાના છોકરાથી માંડીને વડીલ સુધી એક જ વાત છે કે ભાઈ, વર્ષોથી એકને બેમો ને બેમો આપણે ગોળ ગોળ ફરીએ છીએ, તો હવે પછી આપણે ખાસ કરીને આપણને આમ આદમી પાર્ટીનો જે વિકલ્પ મળ્યો છે એ વિકલ્પને આપણે આગળ વધારીએ, એ ખાસ બધાના મગજમાં છે. અને એ જે રાખ્યું છે એને પરિણામ સુધી આપણે લાવીએ એ જ ખાસ હેતુ છે. ખરેખર અત્યાર સુધી આપણને ત્રીજો કોઈ વિકલ્પ મળતો નતો. અત્યાર સુધી આપણે ભાજપ કોંગ્રેસમાં બધા આપણે મત આપ્યો અને એ પણ જે ધાર્યું હતું, આપણે જે આશા રાખી હતી એ પ્રમાણે નહીં ચાલ્યું. અને ત્રીજો વિકલ્પ મળ્યા પછી પણ આપણે જો એની એ ભૂલ કરીએ તો આપણી બી ભૂલ નીકળે. એટલે ખરેખર જે આપણા સૌનું વિચારે, આપણા બધા નાના મોટા જે ખેત મજૂર હોય, ખેડૂતો હોય, ભાગ્યા ખેતીવાળા હોય, ગમે તે હોય, એ દરેકનો વિચારે અને પોતાના જે પરસેવાનું છે, મહેનતનું ફળ મળે એ રીતે આપણે આયોજન કરીને આવનારી તાલુકા જિલ્લાનું જે ઇલેક્શન આવે છે એ વખતે આપણે આને આમ આદમીને ટેકો કરીએ. કેમ કે અત્યાર સુધી આપણે 30 વર્ષથી જે એકની એક એકતરફી શાસન ચાલે છે, એના લીધે આપણને છે ને જે બોલેલું આપણું જે આ મોટા મોટા વાયદા થાય છે, પણ સામે કંઈ આપણે નહીં થતું, તે છતાં આપણે એને આગળ વધારી નહીં શકતા. અને જે આપણે શોષણ કે જે આપણને તકલીફો પડી રહી છે, એ તકલીફોમાંથી બહાર નીકળવું હોય તો પછી આપણે એક જ હથિયાર કે ભાઈ વોટનું જ હથિયારની બીક દરેક પાર્ટીને લાગે છે. એટલે ખરેખર આવનારા સમયમાં આપણે આ બે પાર્ટીને ભૂલીને આપણે જે નક્કી કરી રાખ્યું છે એ પ્રમાણેનું જે વિચારેલું છે એને પ્રેક્ટિકલમાં લાવીએ, એ જ ખાસ કરીને આપણે લાવવું પડશે. કેમ કે જે એકનો એક તરફી આપણે રોટલાનો દાખલો લઈએ તો એને વારે ઘડીએ ફેરવવું પડે તો જ એ હરખો ચડે. અને જો પાછલા 30 વર્ષથી આપણે એને પલટાયો નહીં અને બળી ગયો, એટલે હવે બળેલો રોટલો ખાઈએ તો આપણને કડવો લાગે, એ રીતે આને પણ આપણે પલટાવવાની ખાસ જરૂર છે. અને એ કોઈ એકલાથી નહીં થવાનું મળે, એ આપણે દરેક જણે નક્કી કરીને કોઈ બી આપણને સમય આવતે ભરમાવશે, અનેક પ્રલોભનો આપશે, પણ એ જે પ્રલોભ આપણને જે ભરમાવે છે એમાં આપણે છેતરાઈએ નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે મોટે મોટા જે પ્રલોભનો આપશે એમાં આપણે બિલકુલ છેતરાવાની જરૂર નથી. એક દાખલો આલીને મેં મારી વાત પૂરી કરીશ કે ભરમાવે કેવી રીતે, કે બે ભાઈ કોઈ કવાંટ કે છોટાઉદેપુર હાટમાં ગયેલા અને એ પોતે બકરું ખરીદ્યું અને જે ભાવ હતો એ ચૂકવીને બકરું લઈને આવે અને રસ્તામાં જેટલા બી માણસો મળે એ બધા પૂછે કે આ કૂતરું કઈથી લઈ આવ્યા? ફરી પાછા બીજા એમ પૂછે કે હા, આ કૂતરું કઈથી, સગન મગન જે XYZ નામ હોય તે. એટલે બધા જે મળે એ ભરમાવી ભરમાવી પેલા કે અલા દાદા, આપણે બકરું જ ખરીદ્યું ને આ લોકો કૂતરું કૂતરું કેમ કહે છે? ખરેખર કૂતરું તો નહીં લઈ આવે ને. આપણો આત્મવિશ્વાસ ડગી જાય. એટલે પોતે પૈસા ચૂકવીને જે વસ્તુ ખરીદી હતી એમાં જે કહે કે જે તમે ખરીદ્યું એ નથી, આ બીજું છે, એવું કહીને ભરમાવી ભરમાવીને પોતાનો આત્મવિશ્વાસ ડગી ગયો. એવું આપણા પાછલા ઇતિહાસમાં થતું આવ્યું છે. એટલે આવા ભરમાવાવાળા લોકોથી આપણને પોતાનો આત્મવિશ્વાસ અડગ રાખવો પડશે અને તો જ આનું આપણે ધારેલું પરિણામ લાવી શકીશું. તાલુકા જિલ્લાનો પાયો આપણે મજબૂત કરીશું તો આગળના જે 27માં જે કંઈ કંઈ ઇલેક્શનો આવશે એમાં આપણો ઇમારત જેવી ચણવી હોય એવી ચણી શકીશું. એ ખાસ વાત કહેવા માટે હું આવ્યો છું. જય હિન્દ, જય આદિવાસી, જય જવાન.